નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો આજના વિડીયોમાં વાત કરીએ તો ડીએ વધારો જાહેરાત. કેન્દ્ર સરકારે તાજેતરમાં તેના કરોડો કર્મચારીઓ માટે એક મોટું અપડેટ બહાર પાડ્યું છે. તો અપડેટ મુજબ હવે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં કર્મચારીઓ માટે ડીએ લાગુ કરવા જઈ રહી છે. તો ડીએ લાગુ થતાં જ કર્મચારીઓના પગારમાં જબરદસ્ત ઉછાળો આવશે. આ ઉપરાંત પેન્શનરોને પણ આનાથી ઘણો ફાયદો થવાનો છે. તો ચાલો આ વિશે સંપૂર્ણ માહિતી વિગતવાર જણાવીએ. તો મિત્રો, વિગતવાર માહિતી જાણતા પહેલાં તમને બધાને એક દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો વિગતવાર. તો કેન્દ્ર સરકાર જાન્યુઆરી જૂન 2025ના સમયગાળા માટે કર્મચારીઓ માટે ડીએ વધારવા જઈ રહી છે. તો ડીએમાં વધારાને કારણે કર્મચારીઓના પગારમાં મોટો ઉછાળો આવશે. આ ઉપરાંત કર્મચારીઓના પગારમાં પણ મોટો વધારો થવાની શક્યતા છે. તો આજે ડીએ વધારા અંગે બેઠક યોજાશે. તો આ બેઠકમાં સરકાર ડીએ વધારા અંગે પોતાનો નિર્ણય આપશે. આ નિર્ણયને કારણે 1 કરોડ કર્મચારીઓને રાહત મળશે. તો આ વિશે સંપૂર્ણ વિગતો સમાચારમાં જાણીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો જાન્યુઆરી 2025માં ડીએમાં આટલો વધારો થશે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓના ડીએમાં All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈના આધારે વધારો કરવામાં આવે છે. તો જુલાઈ ડિસેમ્બર 2024ના સમયગાળાના ડેટાના આધારે ડીએ વધારવામાં આવશે. તો આ વખતે ડીએમાં 2 ટકાનો વધારો થવાની ધારણા છે. તો આ વધારો જુલાઈ 2018 પછીનો સૌથી ઓછો વધારો હશે. તો 2% ડીએનો વધારો એટલે કે લેવલ 1 સરકારી કર્મચારીઓના મૂળ પગારમાં માત્ર 360 રૂપિયાનો વધારો થવાનો છે. તો સાતમા પગાર પંચ હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે લઘુત્તમ મૂળભૂત પગાર 18,000 રૂપિયા નક્કી કરવામાં આવ્યો હતો. તો ત્યારબાદ વાત કરીએ તો ગઈ વખતે ડીએમાં આટલો વધારો કરવામાં આવ્યો હતો. તો ઓક્ટોબર 2024ના છેલ્લા ડીએ વધારા વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે જુલાઈ ડિસેમ્બર 2024ના સમયગાળા માટે ડીએમાં 3 ટકાનો વધારો કર્યો હતો. આ પછી ડીએ વધીને 53% કરવામાં આવ્યો હતો. તો ડીએમાં પણ મોટો વધારો થવાની આશા છે આ વખતે. જો કે 2025ના પહેલા ભાગમાં સંભવિત ડીએ વધારા અંગે કેટલાક નિષ્ણાંતોના મંતવ્યો પણ અલગ અલગ છે. તેમને આશા છે કે આ વખતે સરકાર ડીએમાં 3થી 4 ટકાનો વધારો કરશે.
કારણ કે રિઝર્વ બેંકને અપેક્ષા છે કે ચાલુ નાણાકીય વર્ષ માટે ગ્રાહક ભાવ સૂચકાંક એટલે કે સીપીઆઈ ફુગાવો 4.8% રહેશે. તો ચાલુ નાણાકીય વર્ષ માટે આરબીઆઈનો અગાઉનો સીપીઆઈ ફુગાવાનો અંદાજ 4.5% નક્કી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓને ડીએ અને ડીઆરનો લાભ મળે છે. તો સરકારી કર્મચારીઓને ડીએનો લાભ આપવામાં આવે છે, જ્યારે પેન્શનરોને ડીઆરના રૂપમાં ભથ્થું આપવામાં આવે છે. આ વધારાને કારણે લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને રાહત આપવામાં આવી રહી છે. તો સરકારના આ નિર્ણયને કારણે કર્મચારીઓ અને પેન્શનરોની આર્થિક સ્થિતિ મજબૂત થવાની અપેક્ષા છે. તો આઠમા પગાર પંચની રચના છે તે પણ ટૂંક સમયમાં થશે. તો કેન્દ્ર સરકાર હવે કર્મચારીઓ માટે આઠમો પગાર પંચ લાગુ કરવા જઈ રહી છે. આ પગાર પંચ લાગુ થતાં જ કર્મચારીઓના પગારમાં જબરદસ્ત વધારો થશે. આ પછી જુલાઈ ડિસેમ્બર 2025ના સમયગાળા માટે આ વર્ષના અંતમાં ઓક્ટોબરમાં દિવાળીની આસપાસ ફક્ત એક જ સુનિશ્ચિત સુધારો થઈ શકે છે. આ ઉપરાંત આઠમા પગાર પંચનો અહેવાલ ડિસેમ્બરના અંત સુધીમાં રજૂ કરવામાં આવશે. આ પછી આ પગાર પંચ જાન્યુઆરી 2026થી લાગુ કરવામાં આવશે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ અપડેટો મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.